Chhotaudaipur જિલ્લા ભાજપ એસટી મોરચા દ્વારા નસવાડીના સાંકળ શક્તિ કેન્દ્ર ખાતે મહિલા મોરચાની બેઠક યોજવામાં આવી હતી. છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના એસટી મોરચા દ્વારા નસવાડી તાલુકાના સાંકળ શક્તિ કેન્દ્રના સાંકળ એક અને સાંકળ બેમાં બૂથ એક અને બેના મહિલા મોરચાની બેઠક યોજવામાં આવી હતી, જેમાં જિલ્લા પ્રમુખ મલકાબેન પટેલ, આદિવાસી મોરચાના પ્રમુખ રમેશ રાઠવા, આદિવાસી મોરચા મહામંત્રી દલસિંહ બિલ, છોટાઉદેપુર જિલ્લાના સોશિયલ મીડિયા સંયોજક અલ્કેશ તડવી અને મોટી સંખ્યામાં મહિલાઓ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત માતા કી જય! જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ. નસવાડી તાલુકાના જૂના તલખલા તનખલા બેમાં, સાંકરદા તનખલા બેમાં મહિલા મોરચા દ્વારા આજરોજ મહિલા બહેનોની મિટિંગ કરવામાં આવી. બૂથ જીતો અભિયાનમાં જેમ શક્તિ કેન્દ્રની મિટિંગ થઈ, પછી અત્યારે બૂથ ઉપર જે મિટિંગો થાય છે, આજે ખૂબ મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી. સાથે અમારા એસટી મોરચો પણ અમારી સાથે ઉપસ્થિત રહ્યો. માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમારા એકવીસ છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર જસુભાઈ રાઠવાજીના પ્રચાર પ્રસાર માટે આજે મહિલા મોરચાની મિટિંગ કરવામાં આવી. ખૂબ મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી અને માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબને સાતમી તારીખે જંગી બહુમતીથી જસુભાઈને જીતાડવા માટે સૌ બહેનો, કાર્યકર્તા, ભાઈઓ, બહેનો, એસટી મોરચો, એસસી મોરચો, દરેક મોરચો બહુ તૈયાર છે અને ખૂબ જંગી બહુમતીથી જસુભાઈને જીતાડવાના છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.